આણંદના બોરીયાવી ગામે બે ઢાબા પર બજાર કરતાં સસ્તા ભાવે ડીઝલ મળતું હોવાની માહિતી આણંદ એસઓજી પોલીસને મળતા પોલીસે આ ઢાબા પર તપાસ કરી હતી. રાજસ્થાની રામદેવ રાજપુરોહિત ઢાબા પર જ્યારે પોલીસે તપાસ કરી ત્યારે તેઓને છસો પચાસ લીટર જેટલું કિંમત રૂપિયા સત્તાવન હજારનું ડીઝલ મળી આવ્યું હતું. પોલીસે આ અંગે ઢાબાના માલિક નરપતસિંહ પરાગસિંહ રાજપુરોહિત અને ગોવિંદસિંહ જુવરતસિંહ રાજપુરોહિતને પૂછપરછ કરતા તેઓની પાસે તેના કોઈ યોગ્ય જવાબ ન હતો. ટ્રકના ડ્રાઈવરો પાસેથી એકત્ર કરેલું આ ડીઝલ તેઓ બજાર કરતાં સસ્તા ભાવે વેચતા હતા. જે અંગે પોલીસે ગુનો દાખલ કરી આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે ઢાબાના સંચાલક નરપતસિંહ સાથે વાત કરતા તેણે જણાવ્યું હતું કે તેઓ ટ્રકના ડ્રાઈવરો પાસેથી આ ડીઝલ મેળવે છે અને તેના બદલામાં ડ્રાઈવરોને જમવાનું પૂરું પાડે છે. જો કે નરપતસિંહનો આ જવાબ સરળતાથી ગળે ઉતરે તેમ નથી. કેટલાક સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે આ બંને ઢાબા પર ટ્રકમાંથી ડીઝલ ચોરીનું કૌભાંડ ચાલતું હોય છે. વર્ષોથી ચાલતા આ કૌભાંડની જ્યારે આણંદ એસઓજી પોલીસને જાણ થઈ ત્યારે પોલીસે સ્થળ પર દરોડો પાડી આ બંને ઈસમોની ધરપકડ કરી હતી.